નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નમ્ર વિનંતી છે આજની કહાની છેલ્લે સુધી સાંભળવા અને હા, કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં, કારણ કે બાવીસ તારીખ હવે આવી જ ગઈ છે અને બાવીસ તારીખે શું છે એ તો તમને બધાને ખબર છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. સવારનો હળવો તડકો રસ્તા પર દેખાતો હતો. તાપ અને સૂરજનું સ્થાન જોતા જ સવારના લગભગ નવ વાગ્યા હતા. ઓનલાઈન શોપિંગની ડિલિવરી બોય એપાર્ટમેન્ટમાં ત્રણસો ચાર નંબરના દરવાજા બહાર ઊભો રહે છે અને ડોરબેલ વગાડે છે. અંદરથી લગભગ ઓગણીસ વીસ વર્ષની છોકરીએ દરવાજો ખોલ્યો. એને આશ્ચર્યથી પૂછ્યું, યસ, કોનું કામ છે? સામેથી જવાબ આવ્યો, મેડમ, તમે જે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો એનું પાર્સલ આપવા આવ્યો છું. તમારું નામ પિનલ છે? જી હા, મારું નામ પિનલ જ છે. હું આની જ રાહ જોતી હતી. સવારે મેસેજ તો આવી ગયો હતો. મારે પણ ઓફિસ જવાનું હતું. જો તમે થોડા મોડા પડ્યા હોત તો હું તમને સાંજે પાંચ વાગ્યે પછી જ મળત. મોના પણ અત્યારે નથી એટલે હું એકલી જ છું. પછી તો તમારે સાંજે પાર્સલ આપવા પાછું આવવું પડે. પિનલે પાર્સલ હાથમાં લીધું અને હળવી સ્માઇલી આપતા સાઇન કરતા કરતા કહ્યું. ડિલિવરી બોય પાર્સલ આપીને જતો રહ્યો. પિનલે દરવાજો બંધ કર્યો અને પાર્સલને શાંતિથી જોવા લાગી. પાર્સલ જોતા એના મનમાં આનંદ આવી ગયો હોય એવું એના હાવભાવથી લાગ્યું. પિનલના પેરેન્ટ્સ હૈદરાબાદમાં રહેતા હતા. તે અહીં દિલ્હીમાં વસંત કુંજ વિસ્તારમાં એક એપાર્ટમેન્ટમાં ભાડે રહેતી હતી. અહીંયા એને એક સારી જોબ મળી ગઈ હતી એટલે એપાર્ટમેન્ટમાં ભાડે રાખીને તેની એક ફ્રેન્ડ સાથે રહેતી હતી. એની ફ્રેન્ડ મોના એને ઓફિસમાં જ મળી હતી અને બંનેની નોકરી સાથે જ લાગી હતી એટલે એપાર્ટમેન્ટ ભાડે રાખી શેર કરી લેવાનું બંનેએ નક્કી કર્યું. મોના અઠવાડિયાથી રજા લઈને એના ઘરે ગઈ હતી. પિનલે ઓનલાઈન એની મમ્મી માટે ગિફ્ટ મગાવી હતી. એમની આડત્રીસમી વર્ષગાંઠ હતી એટલે એમને ગિફ્ટ આપવાની હતી. તે દરરોજ સવારે લગભગ સાડા નવ સુધીમાં ઘરેથી નીકળી જાય અને સાંજે લગભગ પાંચ વાગ્યા સુધીમાં ઘરે પાછી આવી જાય.
આ એનો નિત્યક્રમ હતો. મોના અને પિનલ સાથે જ ઓફિસ જાય. મોના પોતાના ઘરે ગઈ હતી. પિનલ ફટાફટ તૈયાર થઈને ઓફિસ જવા નીકળી ગઈ રોજના કાર્યક્રમ મુજબ. પિનલ સમયસર ઓફિસ પહોંચી ગઈ. તરત જ પોતાના કામમાં લાગી ગઈ. બપોરનું લંચ કર્યું. લંચ કરતા કરતા બીજા સ્ટાફ જોડે થોડી મસ્તી કરવાની, બધા જોડે હળી મળીને કામ કરવાનું. સાંજના ચાર વાગે એટલે ચા નાસ્તો કરવાનો, બધું સમેટવાનું અને પાછા ઘરે પાંચ વાગતા પહોંચી જવાનું. આ એનો રોજનો કાર્યક્રમ. સાંજે પાંચ વાગે પિનલને ઘરે પાછી પહોંચી ગઈ. સાથે થોડું શાકભાજી અને જોઈતી કેટલીક વસ્તુઓ લઈને આવી. એણે બધું કિચનમાં મૂક્યું અને પોતાના કામે લાગી ગઈ. રાતનું જમવાનું પતાવીને એણે થોડીવાર ટીવી જોયું, પછી સૂવાની તૈયારી કરી. મમ્મી માટે આવેલી ગિફ્ટ એણે પોતાની ઓફિસ બેગમાં મૂકી દીધી. બીજા જ દિવસે એને કુરિયર કરવાની હતી એટલે સમયસર ગિફ્ટ પહોંચી જાય. થોડી વાર પથારીમાં પગ લગાવીને મમ્મી સાથે ફોન પર વાત કરી. પિનલને હવે ઊંઘ આવવા લાગી હતી એટલે મમ્મીને કહીને સૂવા માટે લાઇટ બંધ કરી. હજી દસ પંદર મિનિટ થઈ હશે ને એના મોબાઈલમાં મેસેજ આવ્યો, કેમ છો મેડમ, ઘરે એકલા હોય તો હું આવું. નંબર અજાણ્યો હતો અને પહેલા કોઈ વાર આવો મેસેજ પણ આવ્યો ન હતો, એટલે થોડી વાર વિચારવા લાગી. પછી થયું કે આવો મેસેજ તો ઘણીવાર અલગ અલગ જગ્યાએથી લોકો મોકલતા હોય છે, ઓનલાઈન વેબસાઇટ વાળા હશે, સોશિયલ મીડિયામાં એક્ટિવ હોવાથી આવું બધું આવતું રહેતું હશે. એની તો એને ખબર જ હતી એટલે ખાસ કાંઈ ધ્યાન આપ્યું નહીં અને મોબાઈલ મૂકી સૂઈ ગઈ. બીજા દિવસે પિનલ ઉઠી ચા નાસ્તાનો કાર્યક્રમ પતાવ્યો, ઓફિસે જવાની તૈયારી કરી. પણ એના મનમાં કંઈક ચિંતા ફરતી હતી. આગલી રાત્રિએ આવેલો મેસેજ વિશે એને ચિંતા હતી, પણ એ મેસેજ પછી બીજો કોઈ મેસેજ કે ફોન આવ્યો નહોતો એટલે એને થોડી રાહત પણ હતી. પોતાના રોજના ક્રમ મુજબ એ ઓફિસે ગઈ. રોજના પોતાના ભાગમાં કામ કર્યા પણ એનો પેલો મેસેજ વારે ઘડીએ યાદ આવી જતો હતો.
એટલે એનું મન ઘડીએ ઘડીએ ત્યાં જતું રહેતું. એને મનમાં થયું પણ ખરું કે મોના હોત તો સારું હતું. પિનલ આમ વિચારતી હતી ત્યાં ફોનની રિંગ વાગી. નંબર અજાણ્યો હતો પણ એ જ હતો જેમાંથી પેલો અશ્લીલ મેસેજ આવ્યો હતો. પિનલે ડરતા ડરતા ફોન ઉપાડ્યો. કોણ? અરે એ બધું છોડો મેડમ, સાંજે ઘરે કેટલા વાગે આવશો? આપણે મળું તો ખરા. એની વાત કરવાની ઢબ અને હસવાની રીતથી પિનલને ખબર પડી ગઈ કે આ વ્યક્તિએ એને હેરાન કરવા જ ફોન કર્યો છે. પિનલે તરત જ હિંમતથી જવાબ આપ્યો, તું જે હોય એ, પણ આજ પછી ફોન કરતો નહીં, નહીં તો પોલીસમાં તારી કમ્પ્લેન્ટ લખાવી દઈશ. પિનલને તરત જ ફોન કાપી નાખ્યો. એને હવે વધારે ડર લાગ્યો. બીજા દિવસે વહેલે સવારે મોના આવી. ઘરનું બારણું આમ ખુલ્લું જોઈને એને નવાઈ લાગી. એ દોડતી ઘર અંદર ગઈ. ડ્રોઈંગ રૂમમાં કોઈ દેખાયું નહીં. એણે પિનલને બૂમ મારી, પિનલ ક્યાં છે તું? કેમ કોઈ દેખાતું નથી? કોઈએ જવાબ આપ્યો નહીં. મોના ચાલતી ચાલતી બેડરૂમમાં ગઈ. રૂમના બારણા પાસે જેવી એ પહોંચી કે હેબતાઈ જ ગઈ. પિનલ બેડ પર બેભાન હાલતમાં પડી હતી. એના હોઠ ચીરાઈ ગયેલા, કપડાં અડધા ફાટી ગયેલા અને પિનલને આવી હાલત જોઈને મોના થોડી વાર તો કાંઈ સમજી નહીં. એને પિનલને બોલવાનો પ્રયત્ન કર્યો પણ પિનલે કાંઈ જવાબ આપ્યો નહીં. મોનાએ તરત જ પોલીસને ફોન કર્યો. વાર થોડી જ વારમાં પોલીસ ત્યાં આવી ગઈ. પિનલે જોતા જ પોલીસ સમજી ગઈ કે એની સાથે શું થયું. પોલીસે હોસ્પિટલમાં ફોન કરીને પિનલને સારવાર માટે મોકલી દીધી. હોસ્પિટલમાં મોના અને થોડા કોન્સ્ટેબલ બહાર ઊભા હતા. પિનલના મમ્મી પપ્પા પણ ત્યાં આવી પહોંચ્યા. ઇન્સ્પેક્ટર સાહેબ એના પેશન્ટને સાઈડમાં લઈ ગયા અને એમને કહ્યું, પિનલ પર કોઈ એ રેપ કર્યો છે. અપરાધીને અમે શોધી રહ્યા છીએ. તમે ચિંતા ના કરશો. આ છોકરી સાથે આવું કુકર્મ કરવાવાળાને અમે નહીં છોડીએ. આટલું સાંભળતા જ એના પેરેન્ટ્સની હિંમત તૂટી ગઈ. બંને દુઃખી થઈને રડવા જ લાગ્યા. મોનાએ એની મમ્મીને હિંમત આપવા એમની સાથે જઈને બેઠી. એની મમ્મી તો જાણે સજ્જડ મૂર્તિ જ બની ગઈ હતી. થોડી વાર બધા આમની આમ રાહ જોતા બેસી રહ્યા. મોના પિનલની મમ્મી સાંત્વના આપી રહી હતી. એના પપ્પા પોલીસની પૂછપરછના જવાબ આપી રહ્યા હતા ત્યાં ડોક્ટરે આવીને કહ્યું કે પિનલની હાલત હવે સ્થિર છે, જેને મળવું હોય એ મળી શકે છે. ઇન્સ્પેક્ટર તરત જ અંદર ગયા. તેમણે પોતાની ઢબલી પહેલા તો પિનલને જોઈ. એને જોતા લાગ્યું કે પિનલ સાથે વાત કરી શકાય તેમ છે. એમણે પૂછ્યું, પિનલ, તારી સાથે શું થયું છે? આવું કરવા વાળાને તું ઓળખે છે? એ કોણ હતું? પહેલા ક્યારે એને મળી છે? પિનલે ઇન્સ્પેક્ટરને સામે જોયું, તરત જ જવાબ આપ્યો, સાહેબ, મારા પર કોઈએ રેપ કર્યો છે, એને તમે છોડતા નહીં. એ વ્યક્તિને હું બહુ ઓળખતી નથી, પણ મેં ઓનલાઈન ઓર્ડર કર્યો હતો, એના સામાનથી ડિલિવરી આપવા એક વ્યક્તિ આવ્યો હતો બે દિવસ પહેલા. કાલે સાંજે અચાનક એ વ્યક્તિ મારા ઘરે આવી ગયો અને મારી સાથે આ કુકર્મ કર્યું. એનું નામ કે એ ક્યાં રહે છે એ કાંઈ મને ખબર નથી, પણ એને તમે છોડતા નહીં. પોલીસે પોતાની કાર્યવાહી શરૂ કરી. ઓનલાઈન કંપની સાથે સંપર્ક કરી એ ડિલિવરી બોયને શોધ શરૂ કરી. સર્ચ કરતા ખબર પડી કે એનું નામ નરેન છે અને એ નજીકના આવેલા વિરાટનગરમાં રહે છે. પોલીસે તરત જ ચપળતા રાખીને નરેનની ધરપકડ કરી. પહેલા તો નરેને આનાકાની કરી કે એણે કાંઈ કર્યું નથી, પણ પછી ઓનલાઈન કંપનીનું નામ અને એણે કરેલા પાર્સલની ડિલિવરીની વાત થઈ એટલે એ સમજી ગયો કે હવે બચવાનો કોઈ રસ્તો નથી. પોલીસ તેને પકડીને લઈ ગઈ. પિનલે હજી હોસ્પિટલમાં રજા મળી નહોતી એટલે પોલીસે શંકાના આધારે એની ધરપકડ કરી છે એમ કહીને એને જેલમાં જ રાખ્યો. ત્રણેક દિવસ પછી પિનલને હોસ્પિટલમાંથી રજા મળી ગઈ. પોલીસે પિનલના રેસ્ટોરન્ટમાં આધારે ગુનો દાખલ કર્યો અને એક વકીલ રાખવાની સલાહ આપી અને તેને ન્યાય અપાવવાની સાંત્વના પણ આપી. પિનલે ઇન્સ્પેક્ટરને એક વાત જાણવાની ઈચ્છા દર્શાવી કે આ વ્યક્તિને આટલી બધી હિંમત ક્યાંથી આવી? ઇન્સ્પેક્ટરે કહ્યું કે અમે જ્યારે પૂછપરછ કરી તો નરેને જ એને મોઢે કહ્યું છે કે એને ખબર હતી કે તમે ઘરે એકલા છો. એને એ પણ ખબર હતી કે તમારી સાથે તમારી એક ફ્રેન્ડ પણ રહે છે, જે એ સમય એના ઘરે ગઈ હતી. રહી વાત તમારા ફોન નંબર, નામ અને એડ્રેસની, એ તો તમે જ્યારે ઓર્ડર કર્યું અને તમારા ઘરે ડિલિવરી આપવા આવ્યું ત્યારે તમારી બધી જ માહિતી એની પાસે હતી.
પિનલ આટલું સાંભળીને આશ્ચર્યમાં પડી ગઈ અને એણે ત્યાં બેઠા બેઠા જ નક્કી કરી લીધું કે ઓનલાઈન કંપનીઓમાં કામ કરતી આ પ્રકારની વ્યક્તિઓ માટે કોઈ ખાસ કાયદો સરકાર બનાવે એવું કંઈ તો એ કરશે. સમય વીતતો ગયો. એની સાથે બનેલા બનાવમાં આજકાલ કરતા ચાર મહિના થઈ ગયા. ઘણી વખત કોર્ટની તારીખો ન મળતી અને તારીખ મળે તો થોડા સમય પછીની બીજી તારીખે આગળની કાર્યવાહી કરવાનો નિર્ણય આવી જતો. પિનલે નક્કી કરેલા ધ્યેય માટે એણે કોર્ટમાં એ પણ માગણી મૂકી દીધી કે ઓનલાઈન ખરીદીની વેબસાઇટમાં કામ કરતા દરેક ડિલિવરી બોયને નોકરી રાખતા પહેલા પોલીસ વેરિફિકેશન કરાવવું ફરજિયાત કરવામાં આવે. કોર્ટ એના અંગે પણ વિચારણા કરવામાં સહમતિ દર્શાવી. પિનલને કંપની સાથે કોઈ વાંધો હતો નહીં, એટલે કંપનીની દખલગીરી આમાં કોઈ નહોતી. એમણે તો આ બનાવ પછી તરત જ એ કર્મચારીને નોકરીમાંથી કાઢી નાખ્યો હતો. કોર્ટમાં કેસ દાખલ થયો અને સુનાવણી થતા થતા બે વર્ષ વીતી ગયા હતા. પિનલની જિંદગી અડધી કોર્ટમાં ધક્કા ખાવામાં તો અડધી નોકરીની ભાગદોડમાં જતી હતી. આ બધાની તે કંટાળી ગઈ હતી, પરંતુ ગુનેગારને સજા આપવાનો એનો દ્રઢ નિર્ણય હતો અને પરિવાર તથા નોકરી કરતી હતી એ કંપનીના સપોર્ટથી એને હિંમત મળતી રહેતી. બે વર્ષ બાદ આજે સુનાવણીનો દિવસ હતો. ગુનેગારને સજા મળવાની હતી. સોશિયલ મીડિયા પર એવી માગણી હતી કે ગુનેગારને ફાંસી મળે, પણ દેશમાં ફાંસીની સજા રદ થઈ ગઈ હોવાથી ઉંમર કેદની સજા તો મળવી જ જોઈએ એવું બધાનું માનવું હતું. પિનલ પણ સૌથી આકરી સજા નરેનને મળે એના માટે લડત આપી રહી હતી. કોર્ટમાં પિનલે દાખલ કરેલા કેસમાં ચુકાદાનો સમય આવ્યો. બંને કેસમાં વકીલો વચ્ચે ઘણી ઘણી દલીલો થઈ હતી. એમની દલીલોએ કોર્ટનું વાતાવરણ ગરમ થઈ ગયું હતું. અંતે કોર્ટે ચુકાદો આપ્યો. નરેનને સાત વર્ષની કેદની સજા આપવામાં આવે છે અને ઓનલાઈન બિઝનેસમાં કામ કરતા દરેક ડિલિવરી બોય અને અન્ય કર્મચારીઓનું પોલીસ વેરિફિકેશન કરાવવાનું ફરજિયાત રહેશે. ભવિષ્યમાં આવી કોઈ ઘટના માટેની સંપૂર્ણ જવાબદારી કંપનીની રહેશે અને એમની કંપની બંધ કરવા સુધીની સત્તા સરકાર પાસે રહેશે. પિનલે કોર્ટના ચુકાદામાંથી એક ચુકાદાને માન્ય રાખ્યો કે જે ડિલિવરી બોયના પોલીસ વેરિફિકેશનનો હતો. આના આધારે દેશમાં બનતી આવી બીજી કોઈ ઘટનાને રોકી શકાય અને દરેક વ્યક્તિને નિશ્ચિત થઈને ઓનલાઈન ખરીદી કરી શકે. પણ પોતાની સાથે થયેલા રેપના સંદર્ભમાં આવેલો ચુકાદો કે જેના નરેનને સાત વર્ષની કેદની સજા આપવાનો હતો, એણે મનોમન એને માન્ય રાખ્યો નહીં. એને લાગતું હતું કે આ સજા નરેન માટે ઘણી ઓછી છે. દેશના લોકો પણ માનતા હતા કે આ વ્યક્તિને ઉંમર કેદની તો થવી જ જોઈએ.
જેથી આવી કંપનીઓમાં કામ કરતા લોકોને બોધ મળે અને બીજો કોઈ આવું કરતા પહેલા સો વખત વિચાર કરે. પરંતુ કોર્ટનો આ અંતિમ ચુકાદો હતો એટલે પિનલ વધારે સજાની માંગ કરતી અરજી માત્ર સુપ્રીમ કોર્ટ સામે મૂકી શકતી હતી. એણે સુપ્રીમ કોર્ટ સુધી જવાની તૈયારી વકીલને બતાવી. ઇન્સ્પેક્ટર અને એના ઘરના જાણતા હતા કે નરેનને આનાથી વધારે સજા મળવી જોઈએ. ઉંમરકેદ પણ એના માટે ઓછી સજા છે. એ વ્યક્તિએ પિનલની જિંદગી ખરાબ કરી નાખી હતી, પણ સુપ્રીમ કોર્ટ પણ આનાથી વધારે સજા એને આપશે નહીં એવું લાગતું હતું. એનું કારણ નરેનનો વકીલ ઘણો મજબૂત હતો, પણ પિનલને પોતાની સાથે થયેલા અત્યાચારની સામે આ બધું ખૂબ જ સામાન્ય લાગતું હતું. સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવી ગયો. સુપ્રીમ કોર્ટ પણ નરેનને સાત વર્ષની નીચલી કોર્ટ આપેલી સજાને માન્ય રાખી. પિનલ હવે થોડી નિરાશ થઈ ગઈ, પણ પોતાની સાથે જે થયું હતું એનો બદલો લેવો એના માટે જરૂરી હતું. પિનલ પોતાના રોજિંદા કામમાં લાગી ગઈ, પણ એનું મન આટલી ઓછી સજા નરેનને થાય એ સ્વીકારવા તૈયાર નહોતું. આમ કરતા કરતા લગભગ બે મહિના થઈ ગયા. પિનલની જિંદગી હવે બદલાઈ ગઈ હતી. એને નરેન માટે માંગેલી સજા કરતા ઓછી થયેલી સજા ખટકતી હતી. એ પોતાના કેસ સાથે જોડાયેલા ઇન્સ્પેક્ટર પાસે ગઈ. નરેનને પણ એ જેલમાં જ કેદમાં રાખવામાં આવ્યો હતો. પિનલે આવીને ઇન્સ્પેક્ટરને કહ્યું, મને તો આપણી ન્યાય પ્રણાલી પરથી વિશ્વાસ જ ઉઠી ગયો છે. જે વ્યક્તિએ આ કર્યું છે એ સાત વર્ષ પછી આઝાદ ફરી શકશે. મારી જિંદગીનું એક સ્ત્રીના સ્વમાનનું કોઈ મૂલ્ય જ નથી. એમાંય જો જેલ પ્રશાસનને લાગશે કે નરેનનું વર્તન એક સારા નાગરિક જેવું છે તો વળી એની સજા ઓછી પણ કરી શકે છે. આ તો કેવો ન્યાય? આટલું બોલીને પિનલ શાંત ચહેરે બેસી રહી. એના મનમાં વિચારોનું ઘોડાપૂર ચાલતું હતું એ એના ચહેરા પરથી સ્પષ્ટ દેખાતું હતું. ઇન્સ્પેક્ટરે શાંતિથી જવાબ વળ્યો, પિનલ, મને લાગે છે કે હવે તારે અહીં આ વાત મૂકી દેવી જોઈએ. જીવનમાં કરવા માટે ઘણું બધું છે. એક જ વાતને પકડીને ક્યાં સુધી બેસી રહીશ? પિનલે તરત જ ઉશ્કેરાઈને જવાબ આપ્યો, જીવનમાં તો મારું એ નરાધમે બગાડી નાખ્યું છે. તમને લાગે છે હું પહેલાની જેમ મારી જિંદગી જીવી શકીશ? કોઈ સારા ઘરનો છોકરો કે એનો પરિવાર મને સ્વીકારશે ખરો? એના ઉશ્કેરાટમાં સચ્ચાઈ હતી. ઇન્સ્પેક્ટર પાસે એનો કોઈ જવાબ નહોતો. એ ચૂપચાપ સાંભળી રહ્યો. પિનલે આગળ ચલાવ્યું, કોઈને સાંત્વના આપવી રહેલી છે. જ્યારે કોઈની ઉપર વીતે ત્યારે ખબર પડે છે.
શું આ એક સ્ત્રીમાં અન્યાય નથી? ઇન્સ્પેક્ટરે એના મનની વાત જાણવા પૂછ્યું, તો તારા મત મુજબ શું કરવું જોઈએ? આવો સીધો સવાલ આવતા પિનલ ક્ષણભર માટે વિચાર કરવા લાગી. પછી તરત જ બોલી, આવા નરાધમોને તો ગોળી જ મારી દેવી જોઈએ. ઇન્સ્પેક્ટરે થોડું હસી ગયા અને બોલ્યા, પછી એના સજા તને મળશે એનું શું? પિનલે દ્રઢતાથી જવાબ પાડ્યો, તો આ એ સજા આ આખી જિંદગી રૂંધાઈને જીવવા કરતા ઓછી ગણાય. હું તો હસતા મોઢે એ સજા સ્વીકારી લઉં. ઇન્સ્પેક્ટરે પિનલના અવાજમાં એક દ્રઢ નિશ્ચય અને ખુમારી જોઈ. એમને લાગ્યું કે ખરેખર પિનલ સાથે અન્યાય તો થયો જ છે અને એનો સાચો ન્યાય મળવો જ જોઈએ. ઇન્સ્પેક્ટર કંઈ વિચારતા કહ્યું, કાંઈ વાંધો નહીં, તું અત્યારે ઘરે જા. સાંજે હું તને તારા એપાર્ટમેન્ટમાં નીચે મળીશ, મારા બે કોન્સ્ટેબલની ટીમ સાથે. તું અને તારી ફ્રેન્ડ મોના બંને આવજો. અત્યારે અહીં વધારે વાત કરવા જેવી નથી. તું આરામથી ઘરે જા, બહુ વિચાર ન કર. ભાગ્યમાં જે લખ્યું છે એ થવાનું છે. હવે ઈશ્વરમાં હાથમાં છોડી દે. તારું મન શું કહે છે એ સાંભળ. સાંજે હું આવીશ એટલે તમને ફોન કરીશ. બંને આવીને મને મળજો. પિનલે ઇન્સ્પેક્ટરની વાતમાં કાંઈ ખબર પડી નહીં, પણ એમની વાત માનવામાં વાંધો હતો નહીં, એટલે સાંજે મળવાની સહમતિ સાથે એ ત્યાંથી નીકળીને ઘરે ગઈ. રાત્રિના લગભગ દસ વાગ્યા હતા. પિનલના ફોન પર ઇન્સ્પેક્ટરનો ફોન આવ્યો. પિનલ, તું અને મોના બંને આવો. અમારી ટીમ અહીંયા તમારા અપાર્ટમેન્ટની નીચે ઊભી છીએ. પિનલ નીચે ગઈ. ઇન્સ્પેક્ટરે મોના વિશે પૂછ્યું તો પિનલે કહ્યું કે મોનાની તબિયત ખરાબ છે એટલે એ નહીં આવે. ત્યાં ઇન્સ્પેક્ટરે બે કોન્સ્ટેબલની ટીમ સાથે ઊભા હતા. એમણે કહ્યું, તું પોલીસ સ્ટેશનમાં આજે શું કહેતી હતી કે નરેનને તો ગોળી જ મારી દેવી જોઈએ. તને શું લાગે છે, આવું પગલું યોગ્ય હશે? પિનલ થોડી ગૂંચવણમાં પડી, પણ એની સાથે થયેલા અન્યાયના જવાબમાં એની પાસે હા કહેવા સિવાય બીજો કોઈ જવાબ નહોતો. તેને માત્ર ટૂંકમાં જ જવાબ આપ્યો, ચોક્કસ. ઇન્સ્પેક્ટરે કહ્યું, ચાલ ત્યારે તારી ગાડી લઈ લે. અમારી જીપની પાછળ જ રહેજે. હું જ્યાં ઊભો રહું ત્યાં ઊભા રહી જવાનું અને હું કહું નહીં ત્યાં સુધી ગાડીમાંથી બહાર નીકળતી નહીં. પિનલે ઇન્સ્પેક્ટરની વાત સ્વીકારી લીધી, પણ હજી એના મનમાં કોઈ વાત સ્પષ્ટ થતી નહોતી.
લગભગ આઠ દસ કિલોમીટર ગયા હશે ત્યાં પોલીસની જીપ ધીમી થઈ. પિનલે પણ પાછળ એની ગાડી ધીમી પાડી. આજુબાજુ જોયું તો જગ્યાએ અવાવરું હતું. ત્યાં કોઈ વાહન કે વ્યક્તિની અવરજવર થતી દેખાઈ નહીં. પોલીસની ગાડી ઊભી હતી ત્યાંથી દસેક ફૂટ દૂર બીજી એક પોલીસ વાન ઊભેલી બંનેને દેખાઈ. કંઈક હલનચલન ગાડીના ફોકસના અજવાળામાં થતી દેખાઈ. પિનલ ઇન્સ્પેક્ટરને કહેવા પ્રમાણે જ્યાં સુધી એમણે કહ્યું નહીં ત્યાં સુધી ગાડીમાં બેસી રહી. લગભગ દસ મિનિટ થઈ ત્યાં ઇન્સ્પેક્ટરની એમની ગાડી બાજુ આવતા દેખાયા. ઇન્સ્પેક્ટરે પિનલને ગાડીની બહાર આવવા ઈશારો કર્યો. પિનલ ગાડીમાંથી ઉતરીને ઇન્સ્પેક્ટર જતા હતા એ દિશામાં ચાલી જેવી ઇન્સ્પેક્ટરની જીપ પર પાર કરીને પેલી પોલીસ વાન તરફ ગઈ. ત્યાં એક અવાક બની ગઈ. તેની સામે નરેન ઊભો હતો. તેને બે કોન્સ્ટેબલ દોરડાથી બાંધી રાખ્યો હતો. ઇન્સ્પેક્ટર પિનલની બાજુમાં આવીને ઊભા રહ્યા. તારી સાથે અત્યાર સુધી હું ઊભો રહ્યો છું, પણ આજે તને એક ચાન્સ આપવા માંગુ છું. હું જાણું છું કે કદાચ આ પગલા પછી મારી નોકરી ઉપર પણ ખતરો આવી શકે છે, પણ અત્યારે એ મહત્વનું નથી. થોડી વાર એ પિનલ સામે જોઈ રહ્યા, પછી કીધું, તારે બદલો લેવાનો છે ને? લે આ. એમણે એક રિવોલ્વર પિનલ સામે ધરી. તારો આ હક છે, પણ કાયદા સામે અમારા હાથ બંધાયેલા છે. નહીં તો આવા પાપીઓને પકડીને તો અમે જ કોર્ટ જતા પહેલા ગોળી મારી દઈએ. પણ આજે આ તક હું તને આપવા માંગુ છું. પણ એક વાત સાંભળી લે કે આના પછી તારે પોલીસને સરેન્ડર કરવું પડશે, જો તને મંજૂર હોય તો. હવે આગળનો નિર્ણય તારો છે. પિનલ ઇન્સ્પેક્ટરની સામે જોઈ રહી. એની આંખોમાંથી પાણી વહેવા લાગ્યા. ગુસ્સામાં એની આંખો જાણે આગ વરસાવી રહી હતી. એણે પિસ્તોલ ઉપાડી મકમમાંથી નરેનની સામે ગઈ. કોન્સ્ટેબલ જોરથી બાંધેલા દોરડાની પકડ થોડી ઢીલી કરી અને ખસી ગયા. પિનલે રિવોલ્વર નરેન સામે ધરી અને ટ્રીગર દબાવ્યું. ગોળીના અવાજથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. નરેનની ભયંકર અંતિમ ક્ષણ ચીસોથી એટલામાં ઉભેલા દરેકની નજર એની સામે મંડાઈ ગઈ.
તરફડિયા મારતો નરેન થોડી વારમાં જ શાંત થઈ ગયો. પિનલ જાણે એના દિલમાંથી બધો જ ભાર ઉતરી ગયો હોય એમ ત્યાં બેસીને પોક મૂકીને રડવા લાગી. પોલીસે એને રોકી નહીં, એનું મન હળવું થવા દીધું. બે મિનિટ પછી ઇન્સ્પેક્ટર કોન્સ્ટેબલોને ઈશારો કર્યો. એમને આવીને પિનલને એમની સાથે ચાલવા કહ્યું. જતા જતા પિનલે ઇન્સ્પેક્ટર સામે બે હાથ જોડીને જાણે આભાર માનતી હોય એમ તેમની સામે જોઈ રહી. ઇન્સ્પેક્ટર પણ કોઈ દીકરી કે બહેનને સાચો ન્યાય અપાવ્યો હોય એવા ગર્વ સાથે પિનલ સામે પ્રેમથી સ્મિત આપ્યું. પિનલ પર કોર્ટમાં કેસ થયો. કેસમાં પિનલે નરેનની હત્યા કરી હોવાનું સ્વીકાર્યું. ઇન્સ્પેક્ટર સ્ટેટમેન્ટ લખાવ્યું કે અમે નરેનને એક હોવાનું સ્વીકાર્યું. ઇન્સ્પેક્ટરે સ્ટેટમેન્ટ લખાવ્યું કે અમે નરેનને એક જેલમાંથી બીજી જેલમાં ટ્રાન્સફર કરી રહ્યા હતા. અચાનક પિનલ ગાડી લઈને સામે આવી ગઈ અને પોતાની ગાડીમાંથી રિવોલ્વર કાઢીને નરેનને ગોળી મારી દીધી. આ બધું જો કે પહેલેથી ઇન્સ્પેક્ટર પિનલની ધરપકડ કરી ત્યારે તેને કહી જ દીધું હતું. પિનલે કોર્ટ બે વર્ષની સજા આપી અને ઇન્સ્પેક્ટરને એક મહિના માટે સસ્પેન્ડ કર્યા. પિનલ માટે આ સજા કાંઈ નહોતી, પરંતુ એની સારી વર્તણૂક અને સારા આચરણને લીધે પ્રશાસનના તેથી સજા છ મહિના ઘટાડી દીધી. પિનલ સજા પૂરી કરી બહાર આવી. જેવી છૂટી એવી તરત જ ઇન્સ્પેક્ટરને મળી. એણે એમને પૂછ્યું, તમે મને આટલી હદ સુધીની મદદ કેમ કરી? મારી મદદ કરવામાં તમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ઇન્સ્પેક્ટરે કહ્યું, તું મારી દીકરી બરાબર છે. દેશની કોઈ પણ સ્ત્રીની ઇજ્જત જો કોઈ વ્યક્તિ લૂંટે અને અમારા જેવા ઇન્સ્પેક્ટરો તમને ન્યાય પણ ન અપાવી શકે તો અમારી આ આખી વર્દી પર અમને શરમ આવવી જોઈએ. જ્યારે પણ દેશમાં આવો કોઈ અપરાધ હોય વિચારે તો તેને તારા લીધેલા બદલાના કિસ્સાથી ડર લાગવો જોઈએ. દેશની દરેક સ્ત્રીઓમાં એક પિનલ હંમેશા માટે વસવી જ જોઈએ. પિનલની આંખમાં આંસુ આવી ગયા. પોતાની સાથે થયેલા અત્યાચારનો બદલો પણ લઈ અને એના પરિણામે થતી સજા પણ ભોગવી લીધી હતી.
પોલીસ સ્ટેશનના દરવાજા બહાર નીકળતા જ હજારોની ભીડમાં પોતાની નવી જિંદગી, નવા સપનાઓ સાથે ખોવાઈ ગઈ. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા સમાપ્ત કરીએ છીએ. તમને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક, શેર કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ. અને હા, જય શ્રી રામ તો લખી જ નાખજો કોમેન્ટમાં. જય હિન્દ.